નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GOODNEWS24. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓનો લાઠી નગરપાલિકામાં ત્રિપાંખીયો જંગ જામ્યો છે, ત્યારે લાઠી શહેરના વિસ્તારનો મિજાજ શું છે? શું લોકો 15 વર્ષથી નગરપાલિકા શાસિત ભાજપ પોતાનો કબજો જાળવી રાખશે કે પછી કોંગ્રેસને શાસન સોંપી પરિવર્તન કરશે? ચાલો જાણીએ વોર્ડ નંબર 3ના લોકોની હાલની સમસ્યા. વોર્ડ નંબર 3માં કોઈ વિકાસ નથી થયો, ઉભરાતા ગટરના પાણીથી સ્થાનિક લોકો પરેશાન થયા છે, સફાઈ પણ અહીં ટાઈમસર થતી નહીં હોવાના સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. જ્યાં કામો થયા છે ત્યાં ખૂબ જ ભ્રષ્ટાચાર થયા છે તેવા પણ આરોપો સ્થાનિકો કરી રહ્યા છે. ચોપાલ લાઠી વોર્ડ નંબર 3 સ્થાનિકો સાથે આવો સાંભળીએ. Bureau report, GOODNEWS24.
જે સારું કામ કરે એ જોઈને. બીજા નંબરમાં એવા ભાવથી કે જે બોલાવીને આપણને જે બધી વસ્તુ કરી દે કામ, કે ગટરની જ અમારી લાઈનની હોય છે. ઘણી વખત તો અમારા જે મરી ગયા હોય ને એ લોકોને ફરીને લઈ જવા પડે છે. અહીંયા પાણી જેટલું ભરેલું હોય છે, ક્યારે કોઈ આવતું નથી અને બોલાવવો પડે. અને બધાયના ટોયલેટથી માંડીને બધા જોડેલા કનેક્શન છે એ બધુંય બહાર આવે છે. અને તમે જુઓ ને તો ગંદકી ગંદકી, ક્યારેય સફાઈ કરવાવાળા આવતા નથી.
સફાઈ કરવાવાળા આવતા નથી. બેન, શું કહો છો તમે, આવે છે ખરા?
નહીં સાહેબ, મારી ન્યાજ મેં બનાવી હતી, ચાર જમાત ન્યાજ હતી. મારી એટલી કુંડી ઉભરાયેલી હતી કે આમ સીમાને, એટલે મારે ક્યાંય જમવા બેહાડાય એવું નહોતું. પણ મેં 4થી 5 ફેરી ફોન કર્યા પણ કોઈ આવ્યું નહીં. પછી અમારે ઇમરાનભાઈ છે ને, ઇમરાનભાઈને લઈ અને હું ઠેઠ નગરપાલિકાએ ગઈ, ચીફ ઓફિસરને બોલાવ્યા. ચીફ ઓફિસરને બોલાવીને અહીંયા દેખાડ્યું, કીધું જોવો તો સાહેબ, આમાં મારે ક્યાં ન્યાજ જમાડવી? મારે ચાર જમાતનું માણસને બેહાડવું તો ખરું ને સાહેબ, ક્યાં જગ્યાએ બેહાડું? પછી ચીફ ઓફિસર આવ્યા, ચીફ ઓફિસરને બેહાડ્યા અને અમે જેમ ફાવે એમ ગાળું દીધી, તોય તે કોઈ જવાબ ન દીધો. પછી ચીફ ઓફિસરને અમે અહીંયા લઈ આવ્યા, લઈ આવીને બતાવ્યું કે તમે જુઓ આ કેવી રીતના મારે ન્યાજમાં બેહાડવા જમવા. મારી રાંધેલી ન્યાજ હતી ચાર જમાતની, તોય તે કોઈ ધ્યાન ન દીધું. ચાર જમાતની ન્યાજ રાંધેલી હતી, 2 કલાક 3 કલાક મારે એવી રીતના રખડી ન્યાજ. પણ મને એ બહુ જ અફસોસ થયો, એ મારી ન્યાજ રખડી નહીં.
માજી, અહીં હાલમાં તમારા જે ઘરે પ્રસંગ હતો અને અહીંયા આ પરિસ્થિતિ હતી, શું કહો છો, કેવા માહોલમાં તમારા મેરેજ કર્યા, લગ્ન જે કરવામાં આવ્યા છે દીકરીઓના, શું હાલત હતી?
આ પાણીમાં જે આ પાણી છે ને નિકાય તેવી રીતે વળાવવા વખતે પાણી આવી ગયું સાહેબ. પછી વળાવવા વખતે તો કેટલું મહેમાન હોય, પછી કેવી રીતે આપણે મહેમાનને સાચવવા એ કોઈ જવાબદારી કોઈ લેતું જ નથી. કેટલી ફેરી તમે કહેવાય ગયા કે આ સમૂહ કરવા આવો, કોઈ સમૂહ કરવા આવ્યા.